હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો? અને આજે તીખા ગાંઠિયાનો વારો છે કે તીખા ગાંઠિયા બનાવવાના છે. તો તીખા ગાંઠિયા બધાને બહુ ભાવતા હોય છે અને અમારા ઘરમાં પણ બધાને ભાવે છે. તો અમે આજે તીખા ગાંઠિયા બનાવવાનો પ્લાન છે. તો તીખા ગાંઠિયામાં બીજું કાંઈ જ નહીં નાખીએ, ફક્ત મીઠું અને ચટણી નાખી અને આનો આપણે મીડિયમ લોટ બાંધીશું. ચલો મિત્રો, તો આપણો જે આ ગાંઠિયાનો લોટ છે તીખા ગાંઠિયાનો, એ આપણે બાંધીને તૈયાર કરી રાખ્યો છે. તીખા ગાંઠિયા બનાવવા અને ખાવાની તો બહુ મજા આવે, પણ આજે ચણાના લોટનેમાંથી જે આ ચીકણા ચીકાશ હોય છે ને, એ હાથમાં અને વાસણમાં ને ચોંટી જાય, એને ઉખેડવો એટલે એ માથાનો દુખાવો થઈ જાય. પણ હાડી વસ્તુ બધી ચણાના લોટની જ ભાવે. મીઠાઈ તો કે ચણાના લોટમાંથી બને, સેવ ગાંઠિયા તો ફરસાણ તો ચણાના લોટમાંથી બને. તો હવે આ મુશ્કેલી તો ભોગવવી જ પડે, હાલે જ નહીં. એટલે હવે આપણે આ લોટ તો તૈયાર થઈ ગયો છે. જો આટલો મીડિયમ રાખ્યો છે. ચાલો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આપણો જે તીખા ગાંઠિયાનો લોટ હતો એમાંથી આપણે અલગ અલગ લુવા આવી રીતે તૈયાર કરી લીધા છે, જેથી કરી અને આપણે જ્યારે સંચામાં આટો ભરવો હોય લોટ બાંધેલો, તો આપણને એ હાથ પણ ખરાબ ન થાય અને સંચો પણ ખરાબ ન થાય, જેથી કરી અને આપણો સંચો છે એ હાથમાંથી લપસી ન જાય અથવા તો એમાં પણ એ લોટ છે એ ચીપકે નહીં. તો હું તો જો આવી રીતે જ્યારે પણ ગાંઠિયા બનાવું ને ત્યારે અલગ અલગ આવી રીતે લુવા બનાવી લઉં. એટલે આપણે સેવ ગાંઠિયા બનાવતી વખતે કે સેવ બનાવતા હોય, કોઈ પણ વસ્તુ બનાવીએ ત્યારે આપણો હાથ છે એ ખરાબ ન થાય અને સંચો પણ ખરાબ ન થાય. ચલો તો હવે આપણે tikha gathiya માટેની તૈયારી કરી લઈએ. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે આ સંચામાં આપણે ભરી દઈશું. ભરી અને પછી આપણે જે કંઈ છે સંચો વ્યવસ્થિત આપણે પેક કરી લઈશું. તો મિત્રો, જો આપણે આવી રીતે તેલની અંદર થોડીક વાર ઉલટ પુલટ ઉલટ પુલટ કરી અને આવી રીતે તે ગાંઠિયાને થોડા Crispy થાય, આવી રીતે અવાજ આવે, આ Crispy થાય ત્યાં સુધી આપણે એને તળીશું.
અને પછી આપણે એને બહાર કાઢી લઈશું. તો સરસ મજાના ક્રિસ્પી બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. અને અમારે બધાને tikha gathiya વધારે ભાવે છે એટલે થોડા વધારે બનાવીએ છે. તો તમને બધાને ભાવે કે કેમ કહેજો, અને કોઈને ખાવા હોય તો આવી જાજો. ચાલો મિત્રો, તો આપણા ગાંઠિયા બનીને એકદમ રેડી થઈ ગયા છે અને ચોમાસાની ઋતુ છે તો હવાઈ ન જાય એના માટે થઈને આપણે આવી રીતે કોથળીની અંદર, ડબરાની અંદર કોથળી રાખી અને બધા આપણે ગાંઠિયા એમાં ભરી લેશું. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આવજો.